હારીજ તાલુકાના અસાલડી ગામના સમસ્ત પ્રજાપતિ સમાજ કોતરવાડિયા પરિવાર દ્વારા રમેલ અને યજ્ઞ યોજાયો. અસાલડીમાં સમસ્ત પ્રજાપતિ સમાજ કોતરવાડિયા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની અમીદ્રષ્ટિ અને અસીમ કૃપાથી શ્રી સિકોતર માતાજીની રમેલ અને શ્રી જોગણી માતાજીનો હવન યોજાયેલ. પ્રથમ દિવસ સંવત 2080ના વૈશાખ સુદ ચૌદસને બુધવાર તારીખ 22/5/2024ના રોજ પરિવારની બહેનોને તેડાવી સગા સ્નેહીજનોને આમંત્રણ આપી સાંજે કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજીની આરતી ઉતારી પ્રજાપતિ નારણભાઈ મશરૂભાઈ દ્વારા મહાપ્રસાદ આપવામાં આવેલ. ભોજન પ્રસાદ લઈ રાત્રે ડાકના તાલે ભુવાજી પ્રજાપતિ ગણપતભાઈ કરમશીભાઈની હાજરીમાં રાવળદેવના મુખે રેગડીઓ દ્વારા રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આખી રાત્રે શ્રી બ્રહ્માણી માતાજીના ભુવાજી લક્ષ્મણભાઈ પ્રજાપતિ, વીરચંદભાઈ પ્રજાપતિ, દિનેશભાઈ પ્રજાપતિ સહિત અનેક ભુવાજીઓએ રમેલની રમઝટ બોલાવેલ. દરેક ભુવાજીઓ તેમજ મહેમાનોને કંકુ તિલક કરી શાલ ઓઢાડી કોતરવાડિયા પરિવાર દ્વારા સન્માન કર્યું હતું. સવારે શુભ ચોઘડીએ કુળદેવી શ્રી બ્રહ્માણી માતાજી સહિત દરેક દેવી દેવતાઓને સૂર્યદેવની સાક્ષીએ તેલ ફૂલ ચડાવેલ. ત્યારબાદ સવારે 8:15 વાગ્યે શાસ્ત્રી શૌનકભાઈ કાનજીભાઈ દવે રોડા હાલ ખમારની વાડી પાટણના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી મંત્રોચ્ચાર સાથે પ્રજાપતિ પરસોત્તમભાઈ શંકરભાઈના યજમાન પદે યજ્ઞ યોજાયો હતો. બપોરે 12:29 કલાકે પ્રજાપતિ બળવંતભાઈ કરસનભાઈના વરદ હસ્તે ધ્વજારોહણ બાદ સાંજે 4:30 કલાકે શ્રીફળ હોમી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કોતરવાડિયા પરિવારની કુંવાસીઓને સુરેશભાઈ પ્રજાપતિ દ્વારા ભેટ પૂજા કરવામાં આવી હતી. રાજુભાઈ પ્રજાપતિ તથા બળવંતભાઈ પ્રજાપતિ તરફથી દૂધ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ગણપતભાઈ, નવીનભાઈ, નારણભાઈ, ભીમાભાઈ સહિત પરિવારના દરેક ભાઈઓએ અથાગ મહેનત કરી હતી. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17.